જૂનાગઢમાં ભડકાઉ ભાષણ મામલે મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મૌલાના પર ભાષણ દ્વારા નફરત ફેલાવવાનો આરોપ છે, જેના પગલે મૌલાના સહિત બે લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. એટીએસે મૌલાનાની મુંબઈના ઘાટકોપરથી ધરપકડ કરી છે. મૌલાના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન બી, પાંચસો પાંચ બાય બે, પાંચસો પાંચ સહિત ઘણી ગંભીર કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. મૌલાના અઝહરીના વકીલ આરિફ સિદ્દીકીએ કહ્યું હતું કે પોલીસે મૌલાનાની ગેરકાયદેસર રીતે અટકાયત કરી છે. મૌલાનાની અટકાયતને કારણે તેના સમર્થકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
देखिए, मुंबई पुलिस ने सबको समझाने की कोशिश की, समझा के उनको यहाँ से हटाया गया है। कोई भी अफवाह के ऊपर आप ध्यान मत दीजिए, अफवाह मत फैलाइए। मुंबई यहाँ पे कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन नहीं है, सब अंडर कंट्रोल है। सभी ऑफिसर्स और मैन ऑन रोड है, कोई भी दिक्कत नहीं है। अगर आपको कोई तकलीफ है तो आप मुंबई पुलिस तक रीच आउट कीजिए, हम आप तक पहुंचेंगे।
तो वो उनके बयान में उन्होंने कहा कि मैंने किसी की भी ये, हमारे हिंदू भाइयों की ना भावना को ठेस पहुंचाई है, ना किसी धर्म विशेष के अगेंस्ट में मैंने कुछ बोला है। बस वहाँ पे एक भाषण था, एक अशार था, वो मैंने पढ़ के सुना दिया। फिर यहाँ आने के बाद उनको पता चला कि कुछ केस हो गया है। तो सुबह में आज पुलिस उनके घर पर आ गई, कुछ बोले बीस तीस पुलिस वाले सब आ गए, तो हमको उठा के यहाँ पर लेके आ गए वो पुलिस स्टेशन पर। तभी से हम यहीं बैठे हुए हैं। लेकिन उन्होंने एक भी कहा है कि हमको कानून कायदे पे पूरा यकीन है, पूरा भरोसा है कि मेरे साथ इंसाफ होगा।
અમારી સાથે કેતન જોડાઈ ગયા છે. કેતન, જણાવશો કે કેટલા વાગે તેમને એલસીબી દ્વારા જુનાગઢ લાવવામાં આવશે? શું વધુ અપડેટ છે આ ઘટનાક્રમ અંગે?
ચોક્કસ પ્રીતિ, કે જે રીતે આ ઘટના છે તે ત્રેવીસ જાન્યુઆરીના રોજ બની હતી અને ભડકાઉ ભાષણ વિરુદ્ધ જે છે તે મુફ્તી મૌલાના સલમાન અઝહરીની સામે જે છે ફરિયાદ નોંધાયા બાદ ત્રણ બે લોકોની શખ્સ ધરપકડ થઈ હતી અને ત્રણ લોકો સામે ફરિયાદ થઈ હતી. મુફ્તી મોહમ્મદ અઝહરીને મુંબઈથી જુનાગઢની ટીમ અને ગુજરાત એટીએસની ટીમ છે તે સાડા અગિયારની આજુબાજુમાં છે તે અમદાવાદ એટીએસની બ્રાન્ચ ખાતે લઈ આવવામાં આવશે. ત્યારબાદ જુનાગઢની એક બીજી ટીમ છે જે તે તેને લઈને જુનાગઢ આવી પહોંચશે. બપોર સુધીમાં છે તે જુનાગઢ આવી પહોંચે તેવી પૂરેપૂરી શક્યતા છે. જુનાગઢમાં તેની સામે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જી.
આભાર તમામ વિગતો માટે.